નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. Indo Tibetan Border Police Force, ગૃહ મંત્રાલય, સરકાર ભારતની ભારત સરકારની આ જાહેરાત છે. આસિસ્ટન્ટ કમાન્ડન્ટ ટેલિકોમ્યુનિકેશનની જગ્યા માટેની ભરતી છે. Indo Tibetan Border Police Force Assistant Commandant Telecommunication Group A gazetted post બિન મંત્રીપદની અડતાલીસ જગ્યાઓ ભરવા માટે પાત્રતા ધરાવતા પુરુષ અને સ્ત્રી ભારતીય નાગરિકો પાસેથી ઓનલાઈન અરજીઓ આમંત્રિત કરે છે. ખાલી જગ્યાની વિગતો નીચે પ્રમાણે છે. તો પદનું નામ છે આસિસ્ટન્ટ કમાન્ડર ટેલિકોમ્યુનિકેશન. કુલ જગ્યાની જો વાત કરીએ તો ટોટલ અડતાલીસ જગ્યાઓ છે. અનરિઝર્વ એકવીસ જગ્યા છે, એસસીની સાત છે, એસટીની ત્રણ છે, ઓબીસીની તેર અને ઈડબ્લ્યુએસની ચાર જગ્યાઓ છે. કુલ ખાલી જગ્યાઓમાં બેકલોગ ખાલી જગ્યાઓનો સમાવેશ થાય છે અને કોઈપણ સૂચના વિના વહીવટી કારણોસર તેમાં વધારો અથવા ઘટાડો થઈ શકે છે. આઈટીબીપી આ જાહેરાતના પ્રકાશન પછી ભરતી પ્રક્રિયાના ક્રમમાં ફેરફાર કરવાનો અધિકાર અનામત રાખે છે. આઈટીબીપી કોઈપણ તબક્કે ભરતી રદ કરવાનો અથવા મુલતવી રાખવાનો અધિકાર પણ અનામત રાખે છે. પે મેટ્રિક્સમાં પે સ્કેલ લેવલ દસ છપ્પનસો છપ્પનસોથી લઈને એક લાખ સિત્યોતેર હજાર પાંચસો મુજબ સાતમા સીપીસી મુજબ રહેશે. ઉમેદવારોની અરજીઓ IT BPF ભરતીની વેબસાઇટ એટલે કે recruitment I T B police dot N I C dot in પર ઓનલાઈન મોડ દ્વારા સ્વીકારવામાં આવશે. કોઈપણ ઓફલાઈન અરજી સ્વીકારવામાં આવશે નહીં. પગાર અને ભથ્થા, પાત્રતાની શરતો, ઓનલાઈન અરજી ફોર્મ ભરવાની પ્રક્રિયા, ભરતી પ્રક્રિયા અને પરીક્ષણો વગેરેની વિગતવાર માહિતી માટે અરજદારોને ઉપરોક્ત વેબસાઇટ ઉપર દેખાતી જાહેરાતમાંથી ફોર્મ ભરવાની સલાહ આપવામાં આવે છે. અરજદારને સલાહ આપવામાં આવે છે કે તેઓ અરજી કરતા પહેલા યોગ્યતાના માપદંડમાંથી કાળજીપૂર્વક પસાર થાય. ઓનલાઈન એપ્લિકેશન મોડ ડબલ્યુ ઈ એફથી ખોલવામાં આવશે. તારીખ એકવીસ એક બે હજાર પચીસના રોજ બપોરે એક કલાક અને ઓગણીસ બે બે હજાર પચીસના રોજ રાત્રે અગિયાર ને ઓગણસાઠ કલાકે બંધ થશે. D I G rect Directorate General I T B P. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.